મમ્મી, તો હું કરું? પપ્પાના હારે હારા કપડાં ફાડી નાખ્યા. આમ જો.
હું?
હારે હારે કપડાં ફાડી નાખ્યા.
ફાડવા પડે ને.
પપ્પાના. કેમ?
કેમ હો? મારે થેલી નો સીવી હોય.
પપ્પાના પેન્ટથી થોડા સીવાના સીવાની થોડી.
હારી મજબૂત થાય.
પણ પપ્પા હું પૈસા બિચારા જો પપ્પા આવે ને તો ધોકાવશે.
ભલે ધોકાવે.
પપ્પાના હારે હારે પેન્ટ તોડી નાખોસ તે.
તોડી નથી નાખ્યા.
તો?
એને કાપી અને એને થેલી બનાવું છું. શાકભાજી લેવા થેલી જોઈએ ને.
તો પપ્પા પપ્પા હું પહેરશે તો?
પપ્પાને બીજા પેન્ટ ન હોય?
હમ.
એ પહેરે.
મને લાગ્યું કે પપ્પાના નવે નવા પેન્ટ જ તોડી નાખ્યા.
નવે નવા ન હોય, પણ હવે પહેરવા ન હોય ને થોડાક ગળી ગયા હોય ને એટલે તોડી નાખ્યા છે.
તો આમ જુઓ મિત્રો, પપ્પાના જૂના જૂના પેન્ટ થોડા ગળી ગયા છે ને પપ્પા, એટલે એને પેન્ટ નથી થતા, ટૂંકા પડે છે. એટલે આમ જો લીરે લીરા થેલી બનાવીને છે ને શાકભાજી માટે.